Hi everyone, welcome to Arpitas CUISINE. એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી અને ડીપ ફ્રાય કર્યા વગરનો એક અલગ જ નાસ્તો તમારે ખાવો હોય તો આ મસાલા બાટીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી એવો નાસ્તો મસાલા બાટી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં આપણે બાટી માટેનો લોટ બાંધવાનો છે. તો એક વાસણમાં ચાર કપ આખા ભરીને જે આપણે ઘઉંનો કરકરો ભાખરીનો લોટ હોય તે લેવાનો છે. અને જો કરકરો લોટ ના હોય તો તમારે જે રોટલીનો લોટ હોય તે લેવાનો છે અને તેની સામે ત્રણ કપ ભાખરીનો લોટ હોય તો ચોથા ભાગનો આપણે તેમાં રવો એડ કરવાનો. પણ મેં કરકરો ચાર કપ ઘઉંનો લોટ લીધો છે. તેમાં ચપટી જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરીશું. તો મોન માટે આપણે ઘીનો જ ઉપયોગ કરીશું, તેલનો ઉપયોગ નથી કરવાનો. મોનમાં ઘીનો ઉપયોગ કરવાથી બાટી એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તો ચપટી જેટલો આપણે સોડા એડ કર્યો છે, તેના લીધે એકદમ સોફ્ટ અને ઝડપથી બાટી શેકાઈ જાય છે. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ એવો લોટ આપણે બાંધવાનો છે. તો ભાખરીનો લોટ હોય તેના કરતાં થોડો કઠણ લોટ બાંધીશું. કઠણ એવો લોટ બાંધીશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. તો આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. થોડું ઘી એડ કરીશું અને તેને આ રીતે સારી રીતે આપણે મસળી લેવાનું છે. તો લોટ બાંધવામાં આપણે દોઢ કપ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે ઢાંકીને તેને રાખી દઈશું. તો લોટને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રાખી દેવાનું છે. તો હવે મસાલો બનાવવા માટે પહેલાં ખાંડણીમાં આપણે લસણની કળી, આદુના ટુકડા અને તીખા લીલા મરચાં એડ કરીશું અને તેને આપણે ખાંડી લેવાનું છે. તો એકદમ સારી એવી પેસ્ટ બનાવી લઈશું. ગેસ ઉપર એક પેન રાખી દઈશું અને તેમાં ટુ ટીસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલને ગરમ થવા દઈશું. ઓઇલ ગરમ થાય એટલે તેમાં ચપટી જેટલી રાઈ એડ કરીશું.
ચપટી જેટલું જીરું એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે જે ખાંડી હતી તે એડ કરીશું અને તેને આપણે સાતરી લઈશું. એક નગ મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું અને ડુંગળીને સારી એવી આપણે સાતરી લેવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું અને તેને સારું એવું સાતરી લેવાનું છે. તો હવે તેમાં એક નંગ ટમેટાને એડ કરીશું અને તેને પણ આપણે એકાદ મિનિટ માટે સાતરી લેવાનું છે. તો ચપટી જેટલી હળદર એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ડુંગળી અને ટમેટાં એકદમ સારી રીતે સતરાઈ ગયા છે. તો આ રીતે તેને થોડા મેશ કરી લેવાના અને તેમાં બટેટાને આ રીતે મેશ કરીને એડ કરીશું. તો ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટેટા મેં લીધા છે અને બાફી લીધા છે. તો તેને આ રીતે આપણે મેશ કરી લઈશું અને એડ કરીશું અને તેને મસાલામાં એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આમાં તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો કરવાનો. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી કોથમીર એડ કરીશું. તો આ આપણો સ્ટફિંગનો મસાલો રેડી છે. તો મસાલાને થોડો ઠંડો થવા દઈશું અને ગેસ ઓફ કરી દઈશું. તો હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને લોટને પાછો આપણે સારી રીતે તેને આ રીતે મસળી લેવાનો અને હાથમાં એક લૂ લઈ લેવાનું અને તેને હાથથી દબાવીને આ રીતે આપણે જેમ કચોરી બનાવતા હોય તે રીતે જ આ રીતે તેને દબાવતા દબાવતા તેને ગોળ પૂરી જેવો શેપ આપી દેવાનો અને તેમાં સ્ટફિંગ અંદર એડ કરી દેવાનું અને તેને આ રીતે પેક કરી લેવાનું છે. અને આ રીતે તેને બાટીના શેપમાં તેનો શેપ આપી દઈશું. તો આ રીતે બધી જ બાટીને આ રીતે બનાવી દઈશું. તો બીજું લુવું લઈને આ રીતે તેને દબાવતા જઈશું.
વચ્ચે સ્ટફિંગ ભરીને તેને પેક કરીને તેના બોલ બનાવી લઈશું. તો આ રીતે શેકવાની જે બાટી હોય તેમાં છૂટું પડવાની કોઈ ઝંઝટ રહેતી નથી અને ખૂબ જ સારી રીતે બાટી શેકાઈ પણ જાય છે. તો આપણે બાટી શેકવામાં પેન કુકરનો ઉપયોગ નથી કરવાના, ના ઓવનનો ઉપયોગ કરવાના છે. તો આપણે હાથથી દબાવીને બાટી ના બનાવવી હોય તો બીજી રીતે આ રીતે આપણે વણી લઈશું. તો એક લૂ લઈને આ રીતે આપણે પૂરી જેટલા શેપમાં વણી લેવાનું છે અને તેમાં સ્ટફિંગ મૂકીને તેને આપણે પેક કરી લેવાનું છે. તો તેનું પડ આપણે પૂરી વણતા હોય ને તેના કરતાં ડબલ એટલું થીક રાખવાનું છે અને આ રીતે તેને બાટીના શેપમાં આપણે ગોળ રાઉન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે જો હાથથી દબાવીને ના કરવું હોય તો એકદમ ઇઝી મેથડથી આ રીતે પણ ફટાફટ બાટી બની જાય છે. તો આ રીતે એકદમ થીક પૂરી બનાવી લેવાની, તેમાં સ્ટફિંગ મૂકીને બાટીને પેક કરી લેવાની છે. તો આ રીતે બધી જ બાટીને આપણે બનાવી લેવાની છે. તો બાટી બની ગઈ છે. તો હવે તેને આપણે શેકી લેવાની છે. તો ગેસ ઉપર આ રીતનું અપે પેન આવે છે તે લેવાનું છે અને તેને ગરમ થવા દઈશું. ગરમ થાય એટલે તેમાં ઘી એડ કરી દઈશું. બાટીને આપણે ના તો કુકરનો ઉપયોગ કરવાનો છે, ના તો ઓવનનો ઉપયોગ કર્યા વગર ખૂબ જ ઇઝી રીતે આ બાટી બને છે. તો બાટીને આ રીતે ચાકુથી આ રીતે કટ કરીશું, એટલે બહુ આખું કટ નથી કરવાનું, પણ જસ્ટ તેને એક હલકા હાથથી જ તેને આ રીતે પ્લસ કરવાનું છે અને તેને આપણે બાટીને એ રીતે ઊંધું એ સાઈડ મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને બધી જ બાટીને આ રીતે મૂકી દેવાની છે. તો ખૂબ જ ઇઝી રીતે આ બાટી બનીને રેડી થાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ઢાંકણ ઢાંકીને તેને બે મિનિટ માટે રાખી દઈશું. તો બે મિનિટ પછી આપણે ચેક કરવાનું છે. તો આ રીતે જોઈ લેવાનું, જો નીચે ના ચડ્યું હોય તો તેને પાછું આપણે એકાદ મિનિટ માટે થવા દેવાનું છે. તો એકાદ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો જોઈ લઈશું, નીચે એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય તો તેને આ રીતે બધી જ બાટીને પલટાવી લેવાની છે.
તો ઇઝીલી હાથથી પલટાઈ જશે, એટલે કોઈ જ વાંધો નહીં આવે. હાથથી ના પલટાય તો તેને આપણે કોઈ પણ સ્પૂનથી પલટાવી શકો છો. તો આ રીતે બધી જ બાટીને પલટાવીને તેની ઉપર પાછું આપણે ઘી એડ કરીશું, એટલે એકદમ સારી એવી બાટી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય અને ફટાફટ ચડી જાય. તો પાછું ઢાંકણ ઢાંકીને એકથી બે મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે સાઈડમાં પણ થોડું ચેન્જ કરતું રહેવાનું, એટલે બધી બાજુથી બાટી એકદમ સારી રીતે શેકાઈ જાય. તો થોડું એ ઘી એડ કરીને પાછું મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, બાટી એકદમ સરસ રીતે બધી બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે અને એકદમ સારી એવી શેકાઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં કાઢી લેવાની છે અને બીજી બાટીને આપણે રેડી રાખીશું. એટલે આ બાટી કાઢીને બીજી બાટીને આપણે તેવી જ રીતે શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બાટી એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી આપણી બાટી રેડી છે. તો બાટીને આપણે સર્વ કરીશું ચટણી અને સોસ સાથે. તેને આ રીતે ઉપરથી ઘી એડ કરીશું અને ઘી એડ કરવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.